એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગર દ્વારા આયોજિત પંદરમું એડિશન: બસોથી વધુ વિદ્યાર્થીઓએ પાંચ અનોખા કેટેગરીમાં બસો પચાસથી વધુ વસ્ત્રોની ભવ્ય પ્રસ્તુતિ આપી. લેક્મે ફેશન વીકના મોડેલ્સે રજૂઆત કરી. New York institute of fashion (N I F) ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગર દ્વારા આયોજિત પંદરમા એડિશન of F and I ફેશન શો બે હજાર પચીસમાં સર્જનાત્મકતા, નવીનતા અને કુશળતાનું અલૌકિક મિશ્રણ જોઈને દર્શકો મંત્રમુગ્ધ થયા હતા. "A Symphony of Fashion and Artistry" theme સાથે યોજાયેલા આ વિશિષ્ટ ફેશન શોમાં બસોથી વધુ ફેશન ડિઝાઇન વિદ્યાર્થીઓએ ચાર મહિનાની સતત મહેનત પછી બસો પચાસથી વધુ આકર્ષક વસ્ત્રો રેમ્પ પર રજૂ કર્યા હતા.
Vishal Makwana, Center Director of Ahmedabad N I F Global and Gandhinagar.
આજે એનઆઈએફ તરફથી અહીંયા એક ફેશન શો રાખવામાં આવેલો છે, તેના અનુસંધાનમાં છે કેટલા કેટેગરીમાં હશે?
આ અમારો ફિફ્ટીન્થ એડિશન ફેશન શો છે અત્યાર સુધીમાં. એઝ અ એજ્યુકેશન એક્સપર્ટીઝ તરીકે તમને કહી રહ્યો છું, અત્યારે અમારા લગભગ સોથી જેટલા વધારે સ્ટુડન્ટ છે, એમને આ શોમાં પાર્ટિસિપેશન કર્યું છે અને અ, લગભગ hundred and forty plus designs અહીંયા શોકેસ થઈ છે, જેમાં સસ્ટેનેબલ ગાર્મેન્ટ્સ ઉપર, પછી ગાર્મેન્ટ્સ છે એને પ્લાસ્ટિક છે એને રિસાયકલ યુઝ કરીને કેવી રીતે કરી શકીએ, એવી આખી ટેકનોલોજી ઉપર ગાર્મેન્ટ્સ અત્યારે અહીંયા શોકેસ થવાના છે.
આ પાર્ટિસિપન્ટ જેના કરીને સમસ્ત ગુજરાતમાંથી કેટલા આવેલા છે, ગુજરાતની બહારના કેટલા છે?
આમાં અત્યારે મારી પાસે ડાયવર્સિટી ઓફ સ્ટુડન્ટ છે. એવું કહી શકીએ કે સાહીઠ સિત્તેર ટકા સ્ટુડન્ટ છે જે ગુજરાતના છે, બાકીના ત્રીસ ટકા છે એ ગુજરાતની બહારના છે, જે મારે ત્યાં અહીંયા સ્ટડી કરવા આવ્યા છે ને હમણાં અત્યારે એમનો ફેશન શોમાં એમનું પોતાનું શોકેસ કરશે ગાર્મેન્ટ.
આ શોમાં વિનર્સને કેવી રીતના સન્માનિત કરવામાં આવશે?
વિનર માટે અમે અ, પહેલેથી જ્યુરી પેનલ અમે અ, બ- બહારથી બોલાવી હતી, જેમના થ્રુ આખા માર્કિંગ ને બધું થયેલું છે અને એઝ વેલ એઝ એ જ પ્રમાણે આપણે અહીંયા પણ એક જુરી જ્યુરી રાખેલી છે. એ જ્યુરી થ્રુ માર્કિંગ થશે અને એમના થ્રુ એમનું વિનર ડિસાઇડ થશે.